એટલા બધા બનાવવાના?
એટલે અડદિયા હાટુ નહીં, આમ ઘરે. જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાય, મજામાં ને? હવે આજ તો જો વાવડી ગયા તા ને, તો આ વાવડીથી ના વેલ લાવ્યા ને આમાં મસ્ત ગુલાબી કલરના ફૂલ આવે છે. તો જેટલા આપણે ઘરે કુંડા છે ને બધામાં થોડી થોડી વેલ વાવી દીધી. દાદાની તો અહીંયા આ આ આખું કુંડું પેક કરી દીધું, પછી ઉપર આમ પગથિયે મૂક્યા છે, તો થોડીક ન્યા વાવી દીધી અને હવે એક કુંડું બાકી છે, એમાં વાવી દઉં. ફૂલ બહુ સરસ આવે છે આમાં, મસ્ત ગુલાબી કલરના ઝીણા ઝીણા ફૂલ આવે છે, મને બહુ ગમી ગયું. તો મેં તો કેટલી બધી કટકા લઈ લીધા ને બધે વાવી દીધા છે. એમ તો આમાં તો થોડી થોડું છે જ તે. હવે આ થોડાક બે ત્રણ કટકા વધ્યા છે, અહીં વાવી દઉં. એમ તો આમાં તો થોડીક છે જ તે, પણ હજી આ થોડુંક નાખી દઉં. અને આ ક્યારો છે એમાં આમ હવે બધી ધૂળ બેસી ગઈ છે, આપણે થોડી થોડી દાંતળી ફેરવી નાખીએ તો એટલે આમાં પાણી હરખું હાલે. મારે શું નણંદબાઈ નવું મકાન બનાવ્યું છે, તો હવે ન્યા ન્યા રહે જો. હારા જ લાગો છો.
શું કરે છે નિયતિ?
એક જોઉં છું કે બા
શું જોવેસ હે? એ શું જોવેસ?
એ નહીં
ફોન હોય જવાબ દે નહીં ને.
આખી ભરાઈ ગઈ.
એને કરતા નળિયેથી પાઈ દીધો પાણી.
આટલા ખર્ચા નળી
ઠેકા કુંડા પાવાના.
તો હવે જો આમાં આપણે વેલ ફરતી ફરતી વાવી દીધી ને પાણી પાઈ દઈએ એટલે એ આમ ચોટી જાય. બધા કુંડા મેં તો વાવી દીધું, બધા એમાં થોડું થોડું છે તો ખરું, પણ બીજું વાવી દીધું.
ઉપડે છે.
ઉપડે તો ખરી જ ને. અમે જો હવે ગામમાં ખરીદી કરવા વહી ગયા હતા, ક્યારના ગયા હતા, અત્યારે તો આપણે છે ને અડદિયા બનાવવાના છે ઘરે, તો કરીયાણા જાશું, કેમ કે આપણને કઈ અડદિયા આવડતા નથી. તો એક દી કરીયાણા જવાનું છે અને ત્યાં મારા ભાભી છે એ અડદિયા બનાવશે. અને આ બધી વસ્તુ લઈ આવ્યા, જો કેટલી બધી વસ્તુ લીધી. અને અડદિયાની બધી વસ્તુ તૈયાર કરી નાખી. કપડાં ધોવાનો પાવડર એ લઈ લીધો, હમણાં ઉપાધિ નહીં, પાંચ કિલો લઈ લીધો એટલે હમણાં કઈ માથાકૂટ નહીં. અને આ તો બારે નહીં નીકળતું શું છે ખાંડ, જો પાંચ કિલો તો ખાંડ લઈ લીધી.
એટલા બધા બનાવવાના?
એટલે અડદિયા હાટું નહીં આમ ઘરે, પણ એમ કે એક હારે વસ્તુ લઈ આવે પછી હમણાં કઈ ઉપાધિ નહીં. આ બધી વસ્તુ હા થાકી ગઈ.
આજે તો તાળું ખોલવાનું બાકી છે તો વિડીયો ચાલુ છે.
મેં કીધું વિડીયો શરૂ કરો ને ઘડીક હું બેહી લઉં, ઈ બાને મારે બેહાઈ જાય. બસ વસ્તુ તો બધી આવી ગઈ, અડદિયાની બધી વસ્તુ લઈ લીધી, ખાંડ ને બધું લઈ લીધું. એક અડદનો લોટ બાકી રહેશે, એ આપણે ત્યાંથી વ્યવસ્થા કરવાની છે, તો ઈવડા ઈ કરશે કઈક. એ તો ત્યાં જાશું ત્યાં કાં ત્યાં મળતો હશે તો ત્યાંથી લઈ લેશું. અને કા અડદની દાળ ઈ ઈ બધા નક્કી કરશે, ઈ એને જે ઈ લેશે ઈ આપણું લઈ લેશે, એને એમ કીધું છે. નિયતિ હાટું એક મસ્ત ટી શર્ટ લીધું, આખી બાઈનું લીધું એક. હમણાં હમણાં રાજી થઈ જાય જો, કેવું સરસ છે.
ઊંચું કરીને બતાય તો ખરી.
આની યાર એક બ્લેક પેન્ટ હારો લઈ લીધું તો સારું હતું,
હમ તો થાય.
યાદ જ ન આવ્યું મને, ખાલી ટી શર્ટ લઈને આવતી રહી. પણ આમ તો ઓલી કેપરી છે એમાં હાલે છે, હજી હું નીકળે છે આ બધી થેલીમાં તો ખૂટતું જ નથી. આ તો જૂનું છે. આ તો એડિયાની બોટલ, ઘી તો લીધેલું પડ્યું છે ઘણા દિવસથી, કેટલો ટાઈમ થયો ઘી લીધું એને પંદર એક દિવસ તો વીએ ગયા, પણ કાંઈ અડદિયા બનાવવાનો ટાઈમ રહેતો નથી. ત્યાં કરીયાણા કઈ મારે મારા પપ્પા ત્યાં હું ગઈ એને લગભગ બે અઢી મહિના જેવું થઈ ગયું, મારે જવાતું નથી કઈ. તો હવે જો એક બે દિવસમાં મેળ પડી જાય તો જઈ આવી ને આ બધું ત્યાં દેતા આવીને અડદિયા આપણે જઈને ત્યાં જઈને બનાવી નાખી.
હાલો, આ મકાન બકાન તો ખોલો તાળું.
ઘડીક બે હોય ને એટલે મેં વિડીયો શરૂ કર્યો, મેં કીધું ઘડીક બે હોય અને વિડીયો ઉતરે. ને એક વસ્તુ તોય રહી ગઈ, કપડાં ધોવાનું. આ મશીનમાં નાખવાનો પાવડર તો આવી ગયો, હજી કપડાં ધોવાનો પાવડર બાકી રહી ગયો છે, એ હજી લેવા પાછું ધક્કો થવાનો. અને બીજું શું ભૂલાઈ ગયું છે હવે? લિસ્ટ ઘરે લિસ્ટ બનાવ્યું, લિસ્ટ ઘરે ભૂલી ગયા. વસ્તુ લેવા માટે પેલા લિસ્ટ બનાવીને પછી એ લિસ્ટ જ ઘરે ભૂલી ગયા. એટલે જેટલું યાદ આવ્યું એટલી વસ્તુઓ બધી લીધી છે, ખબર નહીં શું બાકી રહી ગયું છે. આપણે લિસ્ટ હમણાં જોઈ લઈએ. આમ તો આ લિસ્ટ પ્રમાણે બધું આવી ગયું, લિસ્ટ ભલે ઘરે પડ્યું રહ્યું પણ એ થોડીક યાદ શક્તિ એમ તો સારી છે. તો આ બધું જો લિસ્ટ જે હતું એ પ્રમાણે બધી વસ્તુ આવી ગઈ. અને હવે એ બધું નિયતિ આવે ને રણ વિખણ કરે એ પેલા આપણે લઈ લઈએ.
રામ રામ સીતારામ બધાને.
આપણે શું કરી છીએ હવે?
આપણે શું કરીશ હવે?
સંતરું ખાઈ છીએ.
સંતોયો ખાવી છે અમે.
હું કોઈને નહીં દઉં,
કોને ન દઉં?
અડવાય નહીં દે કોઈને હો. હવે હાલો,
આને ખાવાનું.
હજી જો આપણે વસ્તુ બધી મૂકતા હતા ત્યાં બેન આવી ગયા, તો હજી તો અડધું પડ્યું છે, ખીચડી ભેળવવાનું બાકી છે. તા કે મારે સંતરું ખાવું, તો હવે એને સંતરું ખવડાવેલું પેલા, સંતરું ખાઈ લે પછી બધું થાય. હવે પછી હજી આપણે રાંધવાનું મોડું થાય તો એ કંઈક કરવું પડશે. શું બનાવવાનું છે એ નક્કી કરી નાખો તમે.
દર વખતે મને જ પૂછે લે.
તો તમને જ પૂછે ને, તમારે જ ખાવાનું જાજુ જાજુ નહીં,
જો બસ ભૂંડા લગાડે.
કાની હતી, તમારે જ ખાવાનું. આપણે તો ખીચડી બનાવી નાખી અને બટેટા અને વટાણાનું શાક બને, યાદ નથી આવતું. વટાણા બટેટાનું શાક કરી નાખ્યું છે. આ ખીચડી તૈયાર છે. પછી આ રોટલી બનાવી નાખી અને આ દૂધ વાળા દીદી છે, દૂધ દઈ ગયા છે. હવે જમવાને થોડીક વાર છે, કેમ કે પેલા આપણે બે ત્રણ ચાર kudla બનાવી નાખી. આમ તો બધું તૈયાર છે. આમાં ડુંગળી ને કોથમીર ને આ લાલ મરચું ને લીલું મરચું ને એ બધું નખાઈ ગયું. હવે ખાલી લોટ નાખવાનું બાકી છે, બનાવી. હાલો જો આપણે મસ્ત દેશી કોથમીરમાંથી kudla બનાવ્યા છે. સુગંધ બહુ સરસ આવે છે ને ખાવામાં તો સારા છે. બસ તો હાલો હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી નાખી. અને તમને આ જો kudla આપણે બની ગયા છે, બે ત્રણ બન્યા છે અને એક બે હવે બનશે. અને તમને મારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણે મળીએ પાછા આવતા વિડીયોમાં, તો ત્યાં સુધીમાં આવજો બધાય.